Jay Somnath.
હું મારો અંતિમ પ્રશ્ન પૂછી લઈશ ફારૂકભાઈ મોલાનાજીને, કારણ કે ગીર સોમનાથ જિલ્લામાંથી ભારતીય જનતા પાર્ટીના, પછી કોંગ્રેસ પાર્ટીના અથવા તો વિવિધ સામાજિક સંસ્થાના પ્રમુખો હોય, કાર્યકર્તાઓ હોય, સમાજના પટેલો હોય કે જેના દ્વારા એમને ટેલિફોનિક માધ્યમથી ફોન આવ્યો છે, વાતચીત કરવામાં આવી છે. તો જાણીએ આપણે કે કયા કયા સમાજના કાર્યકર્તાઓ, પટેલો અને અગ્રણીઓ દ્વારા એમને ફોન આવ્યો છે. જી ફારૂકભાઈ.
મને મળવા માટે કરીને જીતુભાઈ કિશોરભાઈ કુવાડા, એ ખાસ મારા મિત્ર છે, એ લોકો આવ્યા હતા.
જી,
પછી માનસિંહભાઈ પરમાર આવ્યા હતા, ગોવિંદભાઈનું ફોન આવ્યું હતું, પછી અન્ય ફોન આવ્યા હતા, ઝવેરીભાઈ ઠકરારનું ફોન આવ્યું હતું
જી જી, સરસ,
તબિયત પાણી પૂછવા માટે કરીને. પોલીસ વર્ગમાંથી આવ્યા હતા, પટેલ સાહેબ આવ્યા હતા, પીઆઈ પટેલ છે ને આપણે, હા, એ આવ્યા હતા.
બહુ સારું. જી જી, મરીનમાં. જી જી
પછી એ બી જાડેજા સાહેબ આવ્યા હતા,
જી જી જી,
રાજકોટથી મળવા આવ્યા હતા.
બરાબર, ખૂબ સારું. અને આપને જે જે લોકો આપના મિત્રો છે, જે આપના શુભચિંતકો છે, એમના દ્વારા આપને ફોન કરીને આપની હાલચાલ પૂછી છે, તો આપને કેવું લાગ્યું છે?
બીમાર હતો, પૂછવા માટે કરીને સાહિત્ય આપ્યું કે ભાઈ આ આપની તબિયત કેવી છે, તો સારું લાગ્યું એમ.
જી જી,
કેમ કે સારા કામમાં તો બધા મળતા કરતા જ હોય.
સારું.
આ બીમાર પડ્યા તો દુઃખની વાત કહેવાય, દુઃખમાં જે સાથ સહકાર આપે એ જ સાચો મિત્ર કહેવાય.
ફારૂકભાઈ મૌલાનાએ ખૂબ સરસ મજાની વાત કરી છે. એમની કડી ખરેખર દિલમાં લાગી ગઈ છે આપણે કે મિત્રો તો બધા હોય ને બધા લોકો મિત્રો બનાવે છે દુનિયામાં, પણ સાચો મિત્ર એને જ કહેવાય કે જે દુઃખ સુખમાં કામ આવે અને કદાચ સુખમાં ભેગો ના રહે તો કઈ નહીં, પણ દુઃખમાં ખાલી ફોન કરે અને કહી દે કે ભાઈ કેમ છે ફારૂકભાઈ, તો પણ ખરેખર એમને આ એમની ખુશી વ્યક્ત કરી છે કે ગીર સોમનાથ જિલ્લા વેરાવળ પ્રભાસ પાટણ સનાતન હિન્દુ સેવા સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા દ્વારા પણ ટેલિફોનિક માધ્યમથી એમની હાલચાલ પૂછવામાં આવી હતી અને રૂબરૂમાં પણ આવ્યા હતા.
રૂબરૂ આવ્યો હતા, રૂબરૂ આવ્યો હતા.
ફારૂકભાઈ કહે છે કે રૂબરૂમાં પણ મારી મુલાકાત લીધી અને રાષ્ટ્રીય માછીમાર સમાજના જે અગ્રણી છે કિશોરભાઈ કુહાડા, એમને પણ એમની હાલચાલ પૂછી અને એમની મુલાકાત લીધી.
કિશોરભાઈ ને જીતુભાઈ બે હતા.
ત્યારબાદ પ્રદેશ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર પણ એમને હાલચાલ પૂછી છે ફોનના માધ્યમથી. માનસિંહભાઈ પરમાર જે પૂર્વ ઉમેદવાર તરીકે ઉભા હતા ધારાસભ્યમાં, તેમજ પ્રમુખ તરીકે પણ સેવા આપી છે ગીર સોમનાથ જિલ્લામાં, તો એમને પણ હાલચાલ પૂછી અને આ તમામ જે એમના મિત્રો હતા એ બાબતે એમને ખૂબ સારો અભિપ્રાય આપ્યો છે, સારી વાત કરી છે. તો ફારૂકભાઈ સાથે આપણે વધારે વાત નહીં કરી શકીએ, પણ ગીર સોમનાથ જિલ્લામાંથી કોઈ પણ જ્ઞાતિના, સમાજના, ધર્મના લોકોને હાલચાલ પૂછવા હોય તો આપ રૂબરૂમાં આવી શકો છો. ફોનથી વધારે રૂબરૂ સારું. એમને મળશો તો એમને ખુશી મળશે, એમને આનંદ આવશે, કારણ કે ગીર સોમનાથ જિલ્લામાં એમને આ સમાજ માટે, આ ગામ માટે એમનું જીવન સમર્પિત કરી દીધું છે. દિવસ રાત મહેનત કરી છે, લોકોના હંમેશા દુઃખ સુખમાં ભાગ લીધો છે. તો આવા વ્યક્તિને ના ભૂલવા જોઈએ, હંમેશા એમના કાર્યોને બિરદાવવા જોઈએ ને એમના દુઃખમાં ભાગ લેવો જોઈએ. સુખમાં તો બધા ભાગ લેતા હોય. તો આપ જોડાતા રહો ધ ગીર સોમનાથ લાઈવ સાથે.